નમસ્કાર, Mudda Ni Vaat સાથે હું કિશન કાટેલિયા.
હું છું દીક્ષિત ઠકરાર. આજે આપણે વાત કરીશું સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ પર. તમામ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ એવા નથી કે જેના માટે વાત કરવી પડે, પરંતુ અમુક સંતો એવા છે જેના કારણે આખો સંપ્રદાય છે તે કિશન એ બદનામ થઈ રહ્યો છે. એક બાજુ અનેક વખત ભૂતકાળમાં આપણે કેસ જોયા કે સ્ત્રીઓની વાત આવે છે, અત્યાચારની વાત આવે છે, પરંતુ આજે જે કિસ્સો સામે આવ્યો ને, માફ કરજો સ્વામીજી, આ કિસ્સો અમારી નજર માટે ખૂબ મોટો છે. તમને લાગતું હશે કે કોઈ મીડિયા માટે મુદ્દો બનાવી દીધો, આ મુદ્દો બનાવી દીધો. અમારા મુદ્દાની ચર્ચા નથી કરવી હોતી, નથી અમારા કોઈ સંપ્રદાયને વિવાદમાં પાડવો, પરંતુ તમારા ધંધા જ એવા છે ને જેના કારણે આ વિવાદ છે તે વારંવાર ઊભા થાય છે. તમે શા માટે આવા પ્રકારના ધંધા કરો છો? તમારા કોઈ પરિવારની સંમતિ નથી. ક્યારેક કિશન ઇસ્કોન વાળાનો આવા મુદ્દા આવે, ક્યારેક સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મુદ્દા આવે. અરે જેને સાધુતા કરવી હશે તે છડેચોક કરશે.
આ જે હોડ જામી છે ને સંપ્રદાયોની અંદર, જે હોડ જામી છે કે મારો સંપ્રદાય રાતો રાત મોટો બની જાય, મારા અનુયાયીઓ મોટા હોય, મારા મંદિરો મોટા હોય, ભણેલા ગણેલા સારા ઘરના એજ્યુકેટેડ છોકરાઓ એ મારા સંપ્રદાયમાં સંત બને.
કિશન સંપ્રદાય,
અરે સાહેબ, સાધુતા કોઈ વસ્તુ નથી કે તમે એને લઈ લો કે ખરીદી લો. સાધુતા દિલથી હોય. જ્યારે એને એમ થાય કે આ સંસારમાં હવે કંઈ નથી લેવાનું અને મારે મોક્ષના માર્ગે જવું છે, મારે સેવા કરવી છે, અને ત્યારે કોઈ વ્યક્તિ એ સાધુતા અપનાવતો હોય છે. પરંતુ
કિશન તમામ પ્રકારના મોહ, માયા, ગાડી, બંગલા છોડીને સાધુતાના માર્ગે જ્યારે સાધુ જાય ને ત્યારે બહુ ગૌરવ થાય કે સાધુ બને. પણ ત્યાં જઈને આવું થાય છે તો કે ભાઈ કોઈ પણ સંતના હાથમાં જોઈ લ્યો ને કિશન, તો આઈફોન સિવાય મોબાઈલ નહીં જોવા મળે.
બિલકુલ,
હા, સારામાં સારી ફેસિલિટી, નેતાઓ કરતા મોંઘી ગાડીઓ. અને હવે આ સંતોમાં પણ કેવા પ્રકારની હરીફાઈ ખબર છે કે મારા શિષ્યો વધારે, કે આ શિષ્ય મારો હોવો જોઈએ, એટલા શિષ્ય મારા શિષ્ય ગ્રેજ્યુએટ છે, ઇન્ટિગ્રેટેડ LLB કરીને આવ્યા છે, કોઈ કે વળી મારા સંત છે, મારા શિષ્ય છે તે ડોક્ટર બનીને આવ્યા છે.
બિલકુલ.
અરે સ્વામી, જેને ભક્તિ કરવી છે ને તેને બાળપણથી જ સાધુતા હોય. ત્યારે આજે અમારી વિશેષ રજૂઆત તો હું નહીં કહું, પરંતુ માથું નીચું કરીને જોઈશ, કહીશ કે તમારા કારણે આખો સંપ્રદાય છે તે અત્યારે ક્યાંક નીચું જોવાનો વારો આવે છે. કારણ કે આવા કિસ્સાઓ છે ને તેને હું કલંકિત કિસ્સો જ કહીશ કે માવતરની મરજી વગર આવા પ્રકારના ધંધા શા માટે? ત્યારે વિશેષ રજૂઆત છે મુદ્દાની વાતમાં કે માવતરની મરજી નથી તો સાધુ કેમ?
પરિવારની સંમતિ વિના સાધુતાના માર્ગનો વધુ એક કિસ્સો સામે આવ્યો. સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર હતું સવાલોના ઘેરામાં. સુરતના સિલ્વર ઓક સ્વામિનારાયણ મંદિર સામે ગંભીર પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા છે. 17 વર્ષીય બાળકનું બ્રેન વોશ કરવાનો આરોપ છે. બાળકને સાધુ માર્ગ અપનાવવાનું દબાણ કરાતો હોવાનો આરોપ છે. બાળકને તેના પરિવારને મળવા ન દેતા હોવાનો પર આરોપ છે. પરિવારનો આરોપ છે કે એક માસથી પરિવાર બાળકને મળવા માટે ધક્કા ખાતું હતું. બાળક પરિવાર જોડે રહે તેવી પરિવારની માંગ હતી. તેના પરિવારે કહ્યું કે બ્રેન વોશ કરવાના મુદ્દે બાળકના કાકાનું પણ નિવેદન સામે આવ્યું. અમારો છોકરો વારસદાર માટે રાખ્યો છે. બાળકના કાકાનું કહેવું છે કે આજે અમને હાલ બેહાલ કરી દીધા છે. આ મંદિર એ વડતાલ તાબાના હેઠળ આવે છે. બાળકના કાકા ધોરણ 12ની પરીક્ષા આપ્યા બાદ છોકરાને મંદિરે બોલાવી લીધો. અમારા છોકરાનું બ્રેન વોશ કરવામાં આવ્યું. છોકરાના માતા નથી, પિતા છે, જે વાત માનવા બાળક તૈયાર ન હતું. પોલીસે મથકે પહોંચ્યા બાદ સમગ્ર મામલેને ક્યાંક સંકેલવાનો પ્રયત્ન કરવામાં
તમારા માટે શરમજનક એ વાત છે કે તમારો સંપ્રદાય પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. એ સ્વામિનારાયણ સંપ્રદાય કે જે સ્વામિનારાયણ ભગવાને જનજાગૃતિ માટે અનેક કાર્યો કર્યા, વ્યસન મુક્તિ માટે અનેક કાર્યો કર્યા, અનેક જગ્યાએ યાદ છે. હું પણ ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાયનો અનુયાયી છું, પરંતુ આવા સાધુઓનો બિલકુલ અનુયાયી નથી કે જે ક્યાંક લંપટ હોય, જે ક્યાંક આવા ધંધા કરતા હોય.
આવ્યો.
ત્યારે આ પરિવારજનોની વેદના શું હતી ને એ સાંભળીએ.
બનાવ તો એવો બન્યો છે, આ અમારો છોકરો છે અને અમને આપતા નથી. બીજા નંબરમાં કે અમારે એને સીટિંગ કર્યું છે, એણે હાર પહેરાવીને ફોટા પડાવી લીધા અને છોકરાને ધોળું ધોતિયું પહેરાવી દીધું, ટકો કરાવી નાખ્યો. અને અમને કોઈ અમારી કોઈ પરમિટ નથી, અમારી કોઈ સહી નથી ક્યાંય, અને અમને આવી રીતે સીટિંગ કર્યું છે. અને અમને બે અમારા કુટુંબને આખું બે હાલ કર્યું છે. અમારા માતુશ્રી આજે 80 વર્ષના છે, એ ત્યાં દવાખાના છે અને 8 દીથી અનાજ નથી લીધું. અને અમને અને કાંઈ પણ થશે તો પછી સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની જવાબદારી રહેશે. અને અમારો છોકરો અમારે જોઈએ છે વારસદાર માટે, અમારી ઘેરે કોઈ પણ વસ્તુ કરશે એ અમને પોસાય, બરાબર. અમે એને દેવા તૈયાર નથી. અમે છોકરાને અમારા વારસદાર માટે રાખ્યો છે, એના મંદિર સાધુ થવા માટે અમે નથી એને મોટો કર્યો. છોકરાને ભણવા પણ નથી દીધો એને.
અનેક સવાલો ઊભા થાય છે કે માતા પિતાની સંમતિ વિના બીજું નિર્ણય કેવી રીતે લઈ શકે, મંદિર કેવી રીતે નિર્ણય લઈ શકે કે આ બાળક એ સાધુ બનશે? સંતાનનું પુખ્ત હોય તો ઠીક.
પુખ્ત વરસ નથી સંતાનની તો પણ આ અને માતા પિતાની લાગણી સાથે આ રીતે વારંવાર આવા સંતો કેમ ચેડા કરે? માતા પિતાની લાગણી છે કે તેનો બાળક તેની સાથે રહે. કિશન, એક બાળક માટે આ મંદિરોમાં જે એના માતા પિતા ગયા હશે કે અમને સંતાન પ્રાપ્તિ આપો, શું ત્રીજા પક્ષને સંમતિ વિના સાધુતાની મંજૂરી હોઈ શકે?
બિલકુલ.
નહીં, બિલકુલ ના હોઈ શકે, બિલકુલ ના હોઈ શકે. અને સીધા આરોપ, શું તો અમારા બાળકનું બ્રેન વોશ થયું છે તેવું કહેવામાં આવ્યું. સગીર સંતાનોના માતા પિતા રાજી નથી તો તેને સાધુતાના માર્ગે કેમ લઈ જવામાં આવી રહ્યા છે? મહત્વની વાત છે કે આ પ્રકારના ધંધાઓ જ કહીશ, તમારે તમારા કોઈ પણ અનુયાયી હોય એને સાધુ બનાવવા અમે ના નથી પાડતા. તમામ લોકોને પોતાની સંપ્રદાય મોટો કરવાનો હક છે,
એનો પ્રચાર, એનો પ્રસાર આ હોઈ શકે, પરંતુ દર થોડા સમયે ક્યાંક ઇસ્કોન મંદિર તો ક્યાંક દ્વારિકાનો પ્રશ્ન, અનેક અનેક જગ્યાએ પ્રશ્ન આવે કે બાળકને બ્રેન વોશ કરવામાં આવે.
પણ આ કોર્પોરેટ કંપની જેવા ધંધાઓ બંધ કરી દો.
અરે એના માતા પિતાએ સારા શિક્ષણ માટે એને એક સારું વાતાવરણ મળે, આપણા સનાતન ધર્મથી હુબહુ થાય ને એટલા માટે થઈ અને ગુરુકુલમાં મોકલતા.
અને શા માટે તમારે કોર્પોરેટ કંપનીઓ જેવા ધંધા ખોલીને બેસવું પડે ભાઈ? શા માટે તમારે કોઈના મા બાપ આવીને એવા આરોપ લગાડીને જાય ને કે ભાઈ મારા દીકરાનું બ્રેન વોશ કરીને નાખ્યું, તમારે ડૂબી મરવું જોઈએ. આવી એક નહીં અનેક ઘટના છે. ગઈકાલે ગીર સોમનાથમાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી, ઓડિયો ક્લિપ સામે આવી હતી. ક્યાંક સુરત, ક્યાંક ગીર સોમનાથ. શું તમે આવા ધંધા ખોલીને શર્મા? તમે સ્વામિનારાયણ ભગવાનના નામે આ પ્રકારના ધંધા બંધ કરી દો. સ્વામિનારાયણ ભગવાને શું કર્યું હતું? મેં પહેલા જ કહ્યું, કેટલાય જનજાગૃતિના કાર્યક્રમો સુરત નહીં પરંતુ સૌરાષ્ટ્રમાં મંડાણ થયા. તે નાની ઉંમરે નીકળી ગયા, લોયસ ગયા, લોયસથી પીપલાણા પહોંચ્યા, ગઢડા પહોંચ્યા, વડતાલ, સાળંગપુર સ્વામિનારાયણ મંદિર પણ છે તે વડતાલ તાબાની હેઠળ આવે છે. હજારોના લાખો શ્રદ્ધાળુઓની લાગણી આ સંપ્રદાય સાથે જોડાયેલી છે.
પણ આવા એક કલંકિત મંદિર કે મંદિરના મહંત સાધુ એ જ્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે, કોઈ પરિવાર, કોઈ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવાર એ જ્યારે શહેરોની અંદર રહેવા આવે છે, પોતાના ભાઈઓ બહેનો જ્યાં જતા હોય મંદિરોમાં જાય છે, આમાં શું ચાલે છે ને એની વાત કરવા જઈએ ને તો દીક્ષિત કદાચ કલાકો નહીં પણ વર્ષો ઓછા પડે.
બિલકુલ, પણ ધંધા તો જો તમે આ જ પ્રકારના ધંધાઓ ટૂંક સમય પહેલા આવ્યા હતા કે ભાઈ એક પુખ્ત વયના છોકરા સાથે આ સાધુએ કેવા પ્રકારના ધંધા કર્યા હતા, મારે કેમેરા સામે બોલવું નથી. મને મારું જમીર નથી કહેતું કે મારે આ પ્રમાણે બોલવું પડે.
આવું ના કરશો, તમારો ઇતિહાસ એટલો ખરાબ ના કરશો કે આવતીકાલે એ મંદિર ઉપર કોઈ હિન્દુનો દીકરો કે દીકરાનો પરિવાર એ મંદિર પર આવવાનો બંધ થઈ જાય. આવા ધંધા ના કરશો. અત્યારે લોકો તમને માને છે તો એ ભગવાન સ્વામિનારાયણે કરેલા કામોના કારણે માને છે. તમારામાં ભગવાન સ્વામિનારાયણને જોઈ છે. મીરા, નરસિંહ મહેતા અને કોઈ દબાણ નતા કર્યા, આનું કોઈ બ્રેન વોશ નતું કર્યું કે ભાઈ તું સાધુતામાં લાગી જા ને એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે એસી લાગી લગન કે મીરા હો ગઈ મગન. ત્યાં કોઈ દબાણ નતા કર્યા, પરંતુ અત્યારે જે ગુરુકુલો ખોલવાનો જે હોડ લાગી છે, સારું કામ થાય એની સાથે વાંધો નથી, પણ લંપટગીરી, કોર્પોરેટગીરી થાય.
પણ કોર્પોરેટ company culture, કલ્ચર.
એની સામે વાંધો છે. મહંત
આપણી સાથે કિશન બે ગેસ્ટ પણ જોડાઈ ગયા છે. જ્યોતિર્નાથ મહારાજ તેઓ જોડાઈ ગયા છે અને તેની સાથે જ મહેશ પંડ્યા પણ જોડાઈ ગયા છે. જ્યોતિર્નાથ મહારાજ, ઘણી વખત સ્વામિનારાયણ સંપ્રદાયના મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી, પરંતુ ક્યાંક આ સાધુઓ સુધરતા નથી. મારા તમામ સાધુઓ સામે નથી બોલવું, બે હાથ જોડીને જય સ્વામિનારાયણ તમામ સાધુઓને કરીશ, જય શ્રી કૃષ્ણ કરીશ. હું પણ એક હિન્દુ છું, લાગણી અમારી પણ છે, પણ જ્યારે તમે લાગણીને ઠેસ પહોંચાડો ત્યારે આવું થાય. જ્યોતિર્નાથ મહારાજ, શું કહેશો સમગ્ર મામલે?
દરેક વ્યક્તિમાં સમજ ના સમજના બહુ મોટા ભેદ છે અને સમજ ના સમજના ભેદની જો વાત કરવામાં આવે તો એમ કહું હું છાતી ઠોકીને કે જ્યારે મતદાનના માટે પણ પુખ્ત ઉંમર 18 વર્ષની બતાવી હોય, કામગીરી કરવા માટે પણ 18 વર્ષની ઉંમર બતાવી છે અને સંપ્રદાયની અંદર પણ તમે જુઓ તો એ પ્રક્રિયાની વ્યવસ્થા છે કે ખરેખર સનાતન ધર્મની અંદર 18 વર્ષથી નીચેના લોકોને કોઈ પણ જાતનો ભેખ આપવો નહીં, ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર. આજે જે પ્રમાણેની વ્યવસ્થાઓ ચાલી રહી છે, જે પ્રમાણેના ખેલ ચાલી રહ્યા છે, તમે બહુ સરસ બોલતા હતા. હું આજે કહું, કોર્પોરેટ સત્તાએ આજે સાળંગપુરને બદનામ કર્યું અને સારંગપુરમાં હનુમાનજીવાળી મેટર આવી કે આ મેટરો આવે છે કે તમારા વારંવાર તમારા રેપકાંડ આવે છે કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય આવે છે, આ ક્યાં જઈને વાગશે? તમે મને આમ ઘણી વખત દિલમાં દંખે છે કે સનાતન ધર્મની એક પાંખ હોવા છતાં હવે અમને એમ કહેતા દુઃખ થાય છે કે આ સનાતન ધર્મનો ભાગ નથી, આ સનાતન ધર્મને હાનિ પહોંચાડતા તત્વો છે, સનાતન ધર્મની પ્રક્રિયાને તોડતા તત્વો છે કે જેને સનાતન ધર્મ સાથે લેવા દેવા નથી.
ખૂબ ખૂબ આભાર જ્યોતિનાથ મહારાજ.
ખરેખર એ પોતાની મનમાનીને કોર્પોરેટ સેક્ટર ચલાવવા માટે આજે ધર્મની હાનિ કરી રહ્યા છે.
મહેશભાઈ, કોર્પોરેટ કલ્ચરના આરોપો લાગે, માન્યું કે ચાલો તમારે તમારા સંપ્રદાયને મોટો કરો, અમારા કોઈ વાંધો નથી, પણ આવા ધંધા કરીને.
મારો મુદ્દો એ છે કે આ સગીર બાળક છે. સગીર બાળકને કશું પણ પ્રવૃત્તિ કરાવો તો મા બાપની ફરજિયાત સંમતિ લેવી પડે.
બિલકુલ.
ચિલ્ડ્રન પોલિસી છે. તાજેતરમાં યુનાઇટેડ નેશને જનરલ કોમેન્ટ્સ 26 સ્વીકારી, બાળકોના હક્કો સ્વીકાર્યા. એમાં પણ આ વાત કહેવામાં આવી છે કે આ સગીર બાળક છે અને સગીર બાળક હોય એટલે મા બાપની સંમતિ લેવી પડે. એની જગ્યાએ આ રીતે તમે લઈ જાઓ, એને જે વાળ કાઢી નાખો, એને સાધુના ડ્રેસ પહેરાવો, માહિતી ના આપો અને જે જાણ્યું કે ભાઈ પોલીસમાં સમાધાન થઈ ગયું, આનું સમાધાન ના હોય, આનું સમાધાન ના હોય કિશનભાઈ, રાજ્યની સરકારે પગલાં લેવા પડે.
મા બાપને નતા મળવા
એના પિતાને તો દબાણ આપશે, એના કાકાને દબાણ આપશે, સંપ્રદાય બહુ મોટો છે એટલે દબાવી દેશે. રાજ્યની સરકારે સ્વયંભૂ રીતે રાજ્ય માનવ અધિકાર પંચ, ગુજરાતની સરકાર આની પર પગલાં લેવા જોઈએ અને આ કેસ ચલાવવો જોઈએ. અને કોણ છે આ લોકો કે જેને
એમને મહેશભાઈ, કેટલી વખત ભૂતકાળમાં આવા કેસ આવ્યા, દુષ્કર્મના કેસ આવ્યા, સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યના કેસ આવ્યા,
શું કેસ ચાલે? કેસ ચલાવવા વાળા પણ ત્યાં દર્શન કરી આવે છે.
કેમ?
એટલે રાજ્યની સરકાર જ્યાં સુધી કડક નહીં થાય આવા બનાવો બનતા રહેવાના. આજે સમાધાન થઈ ગયું પોલીસમાં અંદર ખાનેથી, પેલા મા બાપ તો બિચારા ડરેલા છે, મા તો છે નહીં, પપ્પા છે, એની પર દબાણ હોય જબરજસ્ત, એટલે આ થાય. રાજ્યની સરકારે આ કેસ ચલાવવો જોઈએ અને આવા લોકો પર પગલાં લેવા જોઈએ. પણ કમનસીબે આપણે આ લોકશાહી આ ધર્મ ઉપર ચાલતી હોય છે, ધર્મના રાજકારણ ઉપર ચાલતી હોય છે, એટલે સરકાર ક્યાંક આંખ આડા કાન કરે છે અને એટલા આવા બનાવો બનતા જાય છે. જ્યારે સરકાર કડક બને, પોલીસ કડક બને, આમાં સમાધાન ક્યાં હોય? સમાધાનનો કોઈ સવાલ જ નથી. સુરતના કમિશનરે સ્વયંભૂ કેસ લેવો જોઈએ,
અરે આવા પાંજરા પૂરી દેવા જોઈએ પેલા. તમારે ક્યાં સમાધાનની વાત કરે? અને પોલીસ, સરથાણા પોલીસ કેવા સમાધાનો કરાવે ભાઈ?
એટલે સમાધાન હોય જ નહીં આમાં.
તમારે નાના મોટા સમાધાન કરાવવા તો કરાવો. જ્યોતિનાથ મહારાજ, તમારા જેવા સંતોની જવાબદારી છે કે ભાઈ કોઈ આવા અસામાજિક તત્વો જેવા કોઈ સાધુ ક્યાંય સંપ્રદાયમાં ક્યાંય ગરી ગયા હોય, કારણ કે આપણે છેલ્લે તો તમામ લોકો સનાતન ધર્મનો એક ભાગ છે.
અને દીક્ષિત
તો જ્યોતિર્નાથ મહારાજ, તમારે કંઈક સરકારને પણ સમજાવવા પડશે, ક્યાંક આવા ધર્મને પણ જાગૃત કરવા પડશે, કારણ કે અનેક બેઠકો થઈ, કોઈ નિર્ણય નથી આવતો મહારાજ. તો આના માટે હવે તમામ હિન્દુ સંગઠનોએ પણ જાગવું પડશે.
એક જો એક સત્ય હકીકત એવી છે કે નિત્યાનંદી મેટર પણ આપણે જાણીએ છીએ.
બિલકુલ.
આના પહેલા જૈનિઝમમાં પણ અમણે 36 બાળકોની કરી, તેનો પણ અમે વિરોધ કર્યો હતો અને સતત ચાલે છે.
યસ.
અને આ સાથે સાથે આ જ બાબતે હવે સરકારશ્રીને પણ જાણ કરવાના છે, કારણ કે આ બાળ કલ્યાણ વિભાગ અને માનવ તસ્કરી સાથે લેવા દેવાવાળી મેટરો છે. મેં પહેલાં બી એક વખત કીધું હતું કે આ લોકોમાં માનવ તસ્કરીનું બહુ મોટું પ્રમાણ છે, છોકરાઓને ફોરેન મોકલી આપવામાં આવે છે એનો દુરુપયોગ થાય છે અને તમે સતત બનાવો બને છે. આજે એક બનાવ બનીને શાંત થઈ ગયું એવું છે નહીં, વારંવાર થાય છે. તમે કંડારીનું ગુરુકુલ લઈ લો, તમે આ આત્મીય ગુરુકુલ પર આક્ષેપો થાય, આ ગુરુકુલ પર આક્ષેપો થાય, જુનાગઢ ગુરુકુલ પર આક્ષેપો થાય.
મહારાજ, આમાં બદનામ છે ને સંપ્રદાય થાય.
તમે કરો છો શું?
આપ જોડાયેલા રહેશો મારી સાથે.
તમે એમ કીધું કે આ એક જ સંપ્રદાય.
આપણો ચાલુ શો જોઈને જ બોટાદથી દિલીપ સાબુઆ, જેઓ પાટીદાર સમાજના આગેવાન છે, તે જોડાયા છે. દિલીપભાઈ, શું જોયું અને તમે મને મેસેજ કર્યું, હું કઈ કહેવા માંગુ છું, શું કહેવા માંગો છો અને આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
વિશાળ વિશાળ સંપ્રદાય છે. સાળંગપુર અમારે બાજુમાં જ છે, સાળંગપુર ધામ છે, ગઢડા ગઢપુર મંદિર છે, વડતાલ છે. ઘણા બધા સાધુઓ, સાધુ સંતો સમાજની વચ્ચે જઈ અને સંસ્કારનું સિંચન કરતા હોય છે. પણ અને ઘણા બધા સાધુ સંતો ગુરુકુળ પણ ચલાવે છે, બહુ સારી બાબત છે. પણ ક્યાંક આજે મોહમાં આવી જાય છે, શિષ્યના મોહમાં એકાદ 2% લોકો, એકાદ 2% આવા લોકો, બરોબર. એના લીધે જેના ઘરે જેની કુખે જન્મ લીધો હોય દીકરો ખોવાનો વારો આવે ત્યારે આ દુઃખદ બાબત છે કે આવી ઘટના ન બનવી જોઈએ. હા, સ્વાભાવિક છે કે મારા મોટા ભાઈ પણ સાધુ જ છે, એ નાનપણથી સંન્યાસ લઈ લીધો હતો, એને પરિવારને સાથે રાખીને સંન્યાસ લીધો છે, બરોબર. પણ આવી રીતે બ્રેન વોશ કરીને જે આ થયું છે એ તો બહુ ખોટી બાબત છે.
દિલીપભાઈ, ખૂબ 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 આભાર આપ અમારી સાથે જોડાયા બદલ.
હા.
જ્યોતિનાથ મહારાજ, ફરી તમારી પાસે જ આવીશ કે શિવરાતનો મેળો થાય છે ભવનાથની અંદર, ત્યાં કોઈ દિવસ આજ દિન સુધી કોઈને દબાણ કરવામાં નથી આવ્યું કે તું નાગા સાધુ બની જજે. એ તો લગ્ની છે ને, એ શિવ સાથે ભોળા સાથેનો પ્રેમ છે અને એને સાધુતા એના દિલમાં છે. અને આજે આટલા વર્ષોથી ચાલતી આવતી જે રવેડી ત્યાં થાય છે એમાં ક્યારેય એવું નથી થયું કે તમારે કોઈને ધરારથી સાધુ બનાવવા પડે. તો ખાસ વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાયની અથવા ઇસ્કોનનો પણ દીક્ષિત એક વચ્ચે આપણે બે બનાવ જોયો હતો, ઇસ્કોન મંદિર, હા, કે જે ખૂબ પીડાતો હતો.
ત્યારે પણ કચ્છનો એક પરિવાર હતો ને તે પણ આ જ રીતે પીડાતો હતો. એકમાત્ર દીકરો, તમારે દીકરાનું નામ નથી બોલવું જાહેરમાં, પણ એ પરિવારને મને ખબર છે, કચ્છનો દીકરો હતો.
હા, પટેલનો સમાજ બિચારો.
મહેશભાઈ, આજે પણ આવું સુરતમાં થયું તો કેટલો ધક્કો લાગે,
એટલે ધર્મ તો બદનામ થાય જ થાય, કારણ કે આવા લંપટોને એક જાતની એન્ડોર્સમેન્ટ મળે છે. એટલે અગેન ફરીવાર મારે એનું જ દબાણ કરવું છે. રાજ્યની સરકારે બહાર આવવું પડશે અને એમની ઉપર કેસ કરવા પડશે અને સમાજને દેખાય એવી સજા કરવી પડશે, ઢીલી પોચી નહીં.
હમ હમ
એ પ્રકારે જો નહીં વર્તન કરો તો આવા બનાવો બન્યા કરશે, કારણ કે આ તો સમાધાન થઈ જાય, પૈસા છે એમની જોડે, પોલીસ તંત્ર એમની જોડે છે, સરકાર એમની જોડે છે.
મહેશભાઈ, હમણાં એક બહુ સરસ સિરીઝ આવી હતી, આશ્રમ 1, આશ્રમ 2. આ સિરીઝને કદાચ તમે જોઈ હશે ને તો
રૂવાડા ઊભા થઈ જાય.
હા, એટલે કિશન આ જ મુદ્દો છે કે આ જે ધર્મો અત્યારે એ રાજગાદી બની ગઈ છે, એક જાતનું એમ કહેવાય કે પેઢી બની ગઈ છે, એટલે બદનામ કરે છે.
તમારા રૂવાડા ઊભા થઈ જાય.
સાહેબ, હું કોર્પોરેટ કંપની કહું, તમે તો પેઢી કયો.
એક્ઝેક્ટલી. એટલે એમાં આખો ધર્મ બદનામ થાય. જે સાહેબે વાત, ભાઈ મહારાજે વાત કરી કે સનાતન ધર્મ પણ બદનામ થઈ ગયો છે આવા કેટલાક લોકોના લીધે. એમને ખરેખર આજે ફરીવાર આપના માધ્યમથી સરકારને અનુરોધ કરું છું, પોલીસ કમિશનરને અનુરોધ કરું છું કે આ સ્વયંભૂ કેસ લેવો જોઈએ, આ સમાધાન ના હોય એમાં આમાં સજા થવી જ જોઈએ અને સમાજને દેખાય એવી સજા થવી જોઈએ કે ફરીવાર આવા વારંવાર બનતા બનાવો ના બને.
બિલકુલ
મહારાજ, આપણે જે શિવરાતની વાત કરતા હતા નાગા સાધુઓની, ત્યાં તો કોઈ દબાણ કે બ્રેન વોશ નથી થતા, આપોઆપ વર્ષોથી આવતી પરંપરામાં લોકો આવી જાય છે.
હું એનથી આગળ જતો રહું. આજથી 7000 વર્ષ પહેલા, આજથી 7000 વર્ષ પહેલા રાજા ભર્તરી
યસ,
હા,
જ્યારે પોતે ભિક્ષા લે છે પોતાના ઘરમાં અને પછી ગોરખનાથના શિષ્ય બને છે. એ પરંપરા પહેલેથી ઘરને સંમતિની પ્રક્રિયા છે. સાચી પ્રણાલી અમે બધા બન્યા છે, અમારા ઘરમાં અમારે ભીખ માગવી પડી, પછી એ બહાર આવાય છે. આજે અમે બી ભણેલા છે, અમે બી પીએચડી કર્યું છે, ડબલ પીએચડી છે. આજે પણ અમે કોર્પોરેટ સેક્ટરમાં નથી ગયા. અમે ત્યાગની ભાવના કાયદેસર અપનાવી છે. ત્યાગની ભાવનાનું નામ લેવું અને પોતે વેપાર ધંધા કરવા, ધર્મને વેપારનો અખાડો બનાવવો, ધર્મને ક્યાંક ને ક્યાંક પ્રોપગેન્ડાનો અખાડો બનાવવો અને લોકોને મૂર્ખ બનાવવા, આ પ્રણાલી સતત ચાલતી રહી છે. 14 ફિરકા છે સ્વામિનારાયણના, 14માંથી એકે ફિરકો આમાં બાકી નથી. બધા પર આક્ષેપો છે, બધા જ આમાં ગુનેગાર છે. તપાસ કરવી જોઈએ, નાને તલસ્પર્શીય તપાસ કરવી. અને મહેશભાઈ પંડ્યા બહુ સરસ કહે છે કે એક્શન લેવી જોઈએ. ખરેખર આપણો બાલ કલ્યાણ વિભાગ શું કરે છે? એમને કેમ એક્શન નથી લેતું? કયા દબાણ હેઠળ?
બિલકુલ, દાખલો બેસાડવો જોઈએ.
રાજકીય દબાણ, તમારા વોટર્સના દબાણ હેઠળ? તમે રાજકારણના લીધે કામ કરો છો કે ન્યાય માટે કામ કરો છો?
બિલકુલ મહારાજ, તમારી વાત સાથે હું એટલા માટે સહમત છું કે આપ તમે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની વાત કરી તો એ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના કિશન પાયા ગોપાળાનંદ સ્વામીએ નાખ્યા હતા.
ન્યાય માટે કામ કરો છો, આ મોટો પ્રશ્ન છે. રાજકારણ ભૂલી જાઓ, દેશના હિતનો વિચાર.
બિલકુલ,
હું ગોપાળાનંદ સ્વામીના ઇતિહાસમાં જઈશ તો ડાકોર પાસેના ગામમાં રહેતા હતા અને આ ગોપાળાનંદ સ્વામીને પણ જ્યારે સ્વામિનારાયણ ભગવાને સંત બનવા માટેની આગ્રહ કર્યો ને ત્યારે પણ ભગવાને એવું કીધું હતું કે તમે તમારા પરિવારજનોની આજ્ઞા લઈને આવો.
યાજ્ઞા પેલા લઈ લે.
ગોપાળાનંદ સ્વામીએ તેના માતા પિતાના આગળ આશીર્વાદ લીધા. એ પહેલા તો ભટજી એનું નામ હતું, નામ ભૂલી ગયો છું પણ અટક એક ભટજી કરીને અટક હતી.
પણ ભાઈ મૂળભૂત વાત કહી દઉં દીક્ષિત,
અને એ ભટજી પહેલા તેના પરિવારજનો પાસે પહોંચે છે. વ્યાકરણ પદવીની ભૂમિકા લીધી ગોપાળાનંદ સ્વામીએ. ત્યારે સ્વામિનારાયણ ભગવાને પણ કીધું હોય કે તમે તમારા પરિવારજનોના આશીર્વાદ લઈને આવો. તેના માતા પિતા, તેના પત્ની પણ હતા, એક બાળકી પણ હતા. આ તમામના આશીર્વાદ લઈ, પરિવારની આજ્ઞા લઈ અને પછી તેઓ સંસારનો મોહ ત્યાગી અને ભક્તિ તરફ ગયા હતા. તો આજે આ સાધુઓ કમસે કમ આટલી અપેક્ષા તો રાખીએ ને આપણે કે તમે પ્રેમથી તેના પરિવારજનો સાથે વાત કરો કે ભાઈ તમારો પુત્ર બહુ ધાર્મિક છે.
અને જે શીખવાડવામાં આવે છે, શું શીખવાડવામાં આવે છે? સમાજ ભાવના, પરિવાર ભાવના. સંતો પાસેથી એ શબ્દોની આપણને કિંમત હોય છે કે તમે તમારા પરિવારનું ધ્યાન રાખો, મા બાપને વૃદ્ધાશ્રમમાં ના મોકલશો, તમે એમના જિંદગીની લાકડી છો, એમનો જે અંતિમ સમય છે એની લાકડી એ પુત્ર હોય છે. અત્યારે તો દીકરી પણ પુત્ર કરતા વધારે સમોવડી છે. આ વસ્તુને આપણે હંમેશા આપણા સંતો પાસેથી આશીર્વચન લેતા હોય છે. આપણો ઉજળો ઇતિહાસ છે એ બાપુ વાગોળતા હોય છે, પરંતુ જ્યાં આ બાળકોના બ્રેન વોશ કરવામાં આવે જ્યોતિનાથ મહારાજ, તો આ કઈ પ્રણાલી, આ કઈ બાજુ અને એ સંતોની શું પછી કિંમત રહેશે કે જે સંતો બાળકોને બ્રેન વોશ કરીને સંત બનાવે?
પણ દીક્ષિત, તમને સત્ય હકીકત કહું ને, કડવી વાત લાગશે એવી વાત કહું, 212 શિક્ષાપત્રીના શ્લોક છે.
હમ હમ
તમે ક્યાંય પણ આ રીતની પ્રક્રિયા નથી જોતા. તેમાં ક્યાંય નથી કીધું કે સનાતનનું અપમાન કરો. આ બધું જ કરવા ટેવાઈ ગયા છે આ લોકો. કેમ?
હમ
તો કે પોતાને સર્વોપરી સાબિત કરવા છે, લોકોને મૂર્ખ બનાવવા છે, પોતાનું કોર્પોરેટ સેક્ટર ચલાવવું છે, લોકોની ઉપર જુલમ કરવો છે.
યસ,
આ આક્રંતા કહેવાય. આમ હું એમ કહું કે આ સોશિયલ ટેરરિઝમ છે, આ સોશિયલ ટેરરિઝમ છે. અને બાળકોને આ રીતે બ્રેન વોશ કરી અને સમાજને શું સાબિત કરવા માટે? આજે જે શરીરની અંદરની પ્રક્રિયા છે, જે 18 વર્ષ પછી ઊભી થશે, ત્યારે એ કોઈ કુકર્મ કરશે તેનો જવાબદાર કોણ રહેશે? જે વારંવાર થાય છે, કેમ આના પર પગલાં ના લે?
બિલકુલ. તો એને તમારે મેચ્યોર થવા દેવો પડે કે બાળક મેચ્યોર છે કે નહીં.
અને જ્યારે એનું દિલ એ એના પરિવારને કહી દે કે ના, મને માફ કરજો, આજે તમારા અને મારા સંબંધોનો અહીંયા પૂર્ણ વિરામ લાગી ગયો છે, આજથી હું તમારો દીકરો નહીં પરંતુ હું સાધુ છું આજથી.
હા, અને કિશન, જેમ આ મને નામ યાદ આવી ગયું, ગોપાળાનંદ સ્વામીનું નામ ખુશાલ ભટ્ટ હતું. આ ખુશાલ ભટ્ટે વ્યાકરણ કેસરીની પદવી પ્રાપ્ત કરી, ત્યારબાદ તેઓ
હમ હમ
ખુશાલ ભટ્ટ.
સાધુતાના માર્ગે ચડ્યા અને સાધુતાના માર્ગે ચડ્યા પોતાના પરિવારજનોની ઈચ્છાની સાથે આશીર્વાદ લીધા ને ત્યારબાદ તેઓ વડતાલ પાસે પહોંચે છે, જેતલપુર.
અને એમના તો પત્ની પણ હતા, પત્નીની આજ્ઞા લીધી.
અને હા, પત્ની અને બાળકી પણ હતા.
હા, અને માફી માંગી કે મને માફ કરજો, હું આ સંસારની અંદર મારો જે સંસાર ધર્મ છે હું નિભાવી ના શકું, ભગવાનની લગ્ની લાગી છે.
તો પરિવારજનોની આજ્ઞા નહીં હવે રહી શકું, મારું મને હવે ભગવાનની લગ્ની લાગી છે એવું ગોપાળાનંદ સ્વામીએ કહ્યું હતું. એટલે કિશન, મારે કિસ્સાઓ એટલે કહેવા પડે કે આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવા સારા સંતો છે. હું નહીં ભૂલું, મારું પણ ભણતર છે તે પોરબંદરની સ્વામિનારાયણ પ્રાથમિક શાળામાં થયું.
બિલકુલ.
ત્યાં ભાનુ સ્વામી જેવા સંતો છે કે જે કોઈને આ પ્રકારે કિશન નતા કહેતા કે તમે સંત બની જાઓ, તમે ડોક્ટર બનો.
પણ
આજે હું કાંઈ પણ છું તો આવી શાળામાં શિક્ષણ પ્રાપ્ત કર્યા બાદ કાંઈક બન્યા છે.
અને દીક્ષિત, ગુરુકુળનો અભ્યાસ શા માટે?
તો ત્યારે કિશન આવા સાધુઓ તમામ નથી હોતા.
ગુરુકુળનો અભ્યાસ શા માટે?
સારા સંસ્કારના સિંચન માટે
સારા સંસ્કાર માટે, પરિવાર ભાવના માટે, કે આ બાળકે કાલે મોટું થાય તો ડોક્ટર, એન્જિનિયર કે જે બનવું એ બનશે, પણ સમાજની અંદર એક સારો નાગરિક ચોક્કસ બને. બાકી તો આટલી કોર્પોરેટ સ્કૂલો, કોલેજો ખુલી છે, એ છતાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુલો, સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રમોની અંદર બાળકોને એટલા માટે મોકલવામાં આવે છે દીક્ષિત કે 21મી સદીના શિક્ષણની સાથે સારો સંસ્કાર, સારી સમાજ ભાવના.
એની કે સારા સંસ્કારનું સિંચન થાય. હું તમને એ જ કહું છું ને કે આજે પણ હું કાંઈ પણ છું, હું બિલકુલ બોલવા માટે નહીં અચકાવું કે એ સ્વામિનારાયણ પ્રાથમિક શાળામાં કદાચ હું ન ભણી હોત તો સારા સંસ્કારનું સિંચન ન થાત. મેં કહ્યું કે ભાનુ સ્વામી સહિતના એ સંત આજે પણ પોરબંદરમાં સારી રીતે સ્કૂલ ચલાવે છે, કોલેજ ચલાવે છે, અને ક્યાંય ત્યાં આવું પ્રેશર કરવામાં નથી આવતું.
હમ
પરંતુ એક બે આવા સંતો છે ને તેના કારણે આખો સમાજ કલંકિત થઈ રહ્યો છે. મહેશભાઈ,
બિલકુલ. એટલે દીક્ષિત, મને એવું લાગે છે કે આ કેસમાં કદાચ બ્રેઇન વોશ પણ ના થયું હોય અને દબાણ જ થયું હોય એવું એ બને.
યસ,
એટલે જ્યુડિશરીની અંડરમાં આનું ઇન્ક્વાયરી થવી જોઈએ, not only case પણ સિટિંગ જજની ઇન્ક્વાયરી થવી જોઈએ અને આ બનાવ કેમ બન્યો. મને તો એ પણ ડાઉટ છે કદાચ બ્રેઇન વોશ નહીં થયું હોય, એ છોકરાને દબાણ કરીને એ માથાના વાળ કઢાયા હશે અને ભગવું પણ પહેરાવી દીધું હોય, એવું પણ બને. અને એટલા માટે આ કેસ બહુ સામાન્ય નથી, આ એટલે આમ લાઇટલી ના લેવો જોઈએ, એને ઇન્ક્વાયરી કમિશનને સોંપવો જોઈએ બરાબર ખંતથી, અને તો જ આ કેસનો બહાર આવશે.
સોશિયલ બ્લેકમેલિંગ નહીં થયું હોય?
બાકી આવા બનાવો બનશે અને બધું પતી જશે, પુરાવાનો સમાધાન.
સમાધાન થઈ જશે, ફરી હતા આપણે એના એ જ થઈ જશું.
યસ, એટલે પૂરા
ફરી જ્યારે આવો કેસ બનશે ત્યારે મહેશભાઈ તમે હું ચર્ચા કરતા હશું.
યસ. અને
પણ આમાં ઇન્કવાયરી નથી થતી, આમાં કાયદો નથી ઘડાતો. જો
એટલે સિટિંગ જજની ઇન્ક્વાયરી થવી જોઈએ, હાઈકોર્ટના સિટિંગ જજની ઇન્ક્વાયરી થવી જોઈએ અને આ કેસનો પર્દાફાશ થવો જોઈએ. માત્ર ને માત્ર ખાલી કેસ દાખલ કરો એ પણ નહીં ચાલે.
જી જ્યોતિનાથ મહારાજ, કેમ આવી વસ્તુઓમાં ઇન્કવાયરી નહીં, આવી વસ્તુઓમાં સનાતનીઓનું જમીર નથી જાગતું, હિન્દુત્વ નથી આવતું, કેમ અહીંયા બધા ચૂપ થઈ જાય છે? હું હજી કહું છું, સંતો બનવા જોઈએ, સાધુતા એ હિન્દુત્વ માટે જરૂરી છે.
અહીંયા હિન્દુત્વ ખતરામાં નથી.
કોઈ યુવાને સંત બનવું હોય એના મનથી તો એ બની શકે છે, પરંતુ આ દબાણની રાજનીતિ કે ના તું બન, તું બન.
અને 17 વર્ષે સાહેબ તમે બ્રેઇન વોશ કરી નાખો, એને પાપા પગલી કરતા ખબર નહીં હોય કે મારો પરિવાર કોણ છે, એને ખબર નહીં હોય કે આ હું કોણ છું, મારે આગળ જઈને શું કરવાનું છે.
મહારાજ આમાં જ્યોતિનાથ મહારાજ,
એના મા બાપ કિશન આ જ મંદિરમાં પ્રાર્થના કરવા ગયા હશે કે મારા ઘરે એક દીકરાના જન્મ કરજો, મારી પેઢી આગળ વધારશે.
યસ,
જ્યોતિર્નાથ મહારાજ એવા ઉપર દબાણ કરવામાં આવે અને આપણી પોલીસ સમાધાન કરાવી દે.
જ્યોતિનાથ મહારાજ,
આમાં શું છે કે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થઈને પછી એનું બ્લેકમેલિંગ થતું હશે.
બિલકુલ બિલકુલ.
આ સતત કિસ્સાઓ પર મેં ધ્યાન આપ્યું છે. આવા કંડેરીના કિસ્સા પણ હું લવાદ બન્યો હતો અને આના પછી રિપર્કેશન આવે છે આ બધા. તમે આ બધાને કદાચ ખબર ના હોય પણ મને તો ખબર છે કે શું શું વીતતું હોય છે. અને આ બાબતે મેં બધે જ લખેલું છે, હું ફરી કાલથી લખીશ. મૂળભૂત વાત એવી છે, ખાટલે મોટી ખેડ એવી છે, ઘણા બધા સરકારી સંતો છે, મારા શબ્દોને સમજી લેજો, ઘણા બધા વેપારી સંતો છે કે સાચા સંતોના અવાજ દબાવી દેવાની કોશિશ કરે છે અને સાચી રીતે લડતા લોકોને નડે.
બહુ સાચી વાત છે તમારી, તમારી પૂરી વાત સાથે હું સહમત છું.
એટલે દીક્ષિત, મારું એ જ કહેવું છે, જ્યોતિર્નાથે કહ્યું તે, તમે એને સેક્સ્યુઅલ હેરેસમેન્ટમાં ફસાવો, એની વિડીયો ક્લિપ બતાવો, બદનામ કરવાની વાત કરો, એટલે દબાણમાં આવીને પણ આવું કરી શકે. એટલે બ્રેઇન વોશ નથી, હું એમ કહું છું, કારણ બ્રેઇન વોશ બી ના હોય, એની ઉપર કુકરમાં કરીને પછી એને બતાવો કે તને બદનામ કરી નાખ્યું છું, તારે આત્મહત્યા કરવી પડશે, આવી સ્થિતિ લાવીને મૂકી દે એટલે પેલા એ ફરજ પડે છે એ ભગવા પહેરવાની.
બિલકુલ.
અને એટલા માટે હું ફરીવાર આપની ચેનલથી કહું છું કે સિટિંગ હાઈકોર્ટ જજના અંડરમાં ઇન્ક્વાયરી કમિશન બેસવી જોઈએ.
ભાઈ એટલે તો હું સોશિયલ ટેરરિઝમ કહું છું.
ચલો, આમાં તપાસ થાય અને સમાજને સારો ન્યાય મળે.
મહંત જ્યોતિનાથ મહારાજ, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર. મહેશભાઈ પંડ્યા, આપ અમારી સાથે જોડાયા, આપનો પણ આભાર. સ્વામિનારાયણ સંપ્રદાય એક સારો સંપ્રદાય છે, સંપ્રદાયને અનુસરવો જોઈએ. યુવાઓને કોઈને સાધુ બનવું હોય તો એના મરજીની વાત છે, પરંતુ
અને કિશન, આપણે કહીએ જ છે કે ભગવાન સ્વામિનારાયણ 212 પેજની શિક્ષાપત્રી, આ શિક્ષાપત્રી મેં પણ વાંચેલી છે. આમાં ક્યાંય એવું નથી લખ્યું કે તમે કોઈ ઉપર બ્રેઇન વોશ કરો, ક્યાંય એવું નથી લખ્યું કે તમે બીજા સંપ્રદાયને અપમાન કરો. તમામ આખું સનાતન ધર્મ, અને તમને કહું કિશન, તમે સ્વામિનારાયણ મંદિરોમાં પણ જાશો ને તો ત્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. તો ભગવાન સ્વામિનારાયણે પણ સનાતન ધર્મનો સ્વીકાર કર્યો હતો ને આજે સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા બધા સંતો સ્વીકાર કરે છે.
બિલકુલ
પણ આજે ચર્ચા એ નથી, આજે ચર્ચા એ છે કે તમે એક વાહલ સોયા બાળકને છીનવવાનો પ્રયત્ન કરો છો કે જે બાળકના આશીર્વાદ માટે એના માતા પિતા તમારા જ મંદિર આવ્યા છે.
બિલકુલ. અને આજે એ વાત યાદ આવે કે મુખ મેં રામ ઓર બગલ મેં છુરી, આ ક્યારેય શોભનીય નથી સંપ્રદાયને. સારા કામ કરો, સંસારની અંદર સારા વ્યક્તિઓ ઊભા થાય એ દરેક સંપ્રદાયનું કામ છે. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.